હા, એક વર્ષ વીતી ગયું, કેમ વીતી ગયું કાંઈ ખબર ન પડી. ઓલી વખતે ગણપતિનો ઉત્સવ કેવો મજેથી કર્યો હતો. માધ્યો, કમો, બધા આખા ગામના બધા ભેગા થયા હતા. આજે વખતે પણ કાંઈક એવું જ કરવું છે. પૈસાની થોડીક તંગી છે, પણ એ તો બધા પાસેથી લઈ લઈશ, ઉઘરાવી લઈશ, પછી આગળ જતા કરશું કાંઈ, પાછા રિટર્ન કરી દઈશું. હાલો તૈયારી કરી.
અરે આવ આવ લાડુડા આવ ભાઈ.
હાલ, હા કમા, તારી પાસે જ આવતો હતો યાર.
કા મારી ભાઈ લે એટલે આ ભાઈ જોને ઓલા હાથીનું ઓલું ધોરું છે ને ભાંગી ગયું હતું અને ઉતાર ભાઈ હું જતો હતો.
હા, આ પેલા વજન નીચે રાખ દે. હા,
એક યાર પૈસા નથી યાર, અને એક તો માથે આવા કામ આવે બોલ.
પૈસા નથી.
હમ
હું જરાક કામ હાટું જ તારી પાસે આવ્યો.
કામ હાટું હું તને શું કામ દઉં?
એમાં એવું છે કે તને ખબર છે કે આપણે ગયા વર્ષે ગણપતિનો ઉત્સવ આપણે કેવી રીતે ધામધૂમથી કર્યો હતો.
અરે ત્યારે ભાઈ મારા પૈસા એટલા હતા, બાપાની દયા એવી મારી માથે, પણ આજે ખરું વરસ જ.
હા, બરોબર છે. પણ આમાં શું છે, તે દિવસે મેં કર્યું હતું બધું, ખર્ચો ને પાણી ના ને તે દી મારે સારું હતું બધું, તને ખબર છે.
હા
પણ આજે વખતે થોડોક ખેંચાઈ ગયો છું થોડોક પૈસામાં.
હમ
તો મેં કીધું થોડાક પૈસા તારી પાસે લઉં, થોડાક માધિયા પાસે લઉં, અને થોડાક ગામના કોઈક એવા ખમતીધર હોય ને એવા પાસેથી બે પાંચ પૈસા લઈને અને આપણે આ ગણપતિનો ઉત્સવ આખા ગામમાં ધામધૂમથી મનાવી. તારું શું કહેવાનું થાય?
ભાઈ વાત તો તારી બધી લાખ રૂપિયાની, પણ અત્યારે મારી પાસે તું ખબર જ છે પૈસામાં પોકાણ કઈ છે નહીં.
પૈસામાં પોગાણ અત્યારે નથી કોઈનું, મને ખબર છે.
હા
અને તુંય ખેંચાઈ ગયો છે, પણ હવે આવો ઉત્સવ આવ્યો ને આપણે જો નહીં કરીને તોય આપણને ઓછું આવી જાય.
હમ
સમજી લે કે બાર મહિને એક ફેરા ગણપતિનો ઉત્સવ આવે છે અને આપણે વર્ષો વર્ષ કરી છે.
એ તો હમ
હવે આ વર્ષે આપણે નહીં કરી તો પછી આપણને મન દુઃખ થાય ને બધાને.
અરે એ તો કરવાનું હોય જ ને ભાઈ.
હા, તો પૈસા તું કેટલા નાખીશ, તારી પાસે કેટલી આશા રાખું?
એટલે ભાઈ લાડુડા તને તો યાર ખબર છે અત્યારે એક રૂપિયો મારી પાસે નથી અને હું તને ક્યાંથી રૂપિયો દઉં? આ મારે જો આમ આવી બેઠું છે અને આ નહીં થાય ને તો મારું બધું હાથી બચે આપણું એ અટકી રહે.
એ તો કામ અટકાઈ જાય, અટકાઈ જાય.
અત્યારે આનું થાય એમ એક રૂપિયો કે ને દાંતે ખોતારો એક રૂપિયો નથી મારી પાસે, ક્યાંથી તને દઉં?
પણ એમ નહીં કમા, હવે આપણે જો બધાને થોડું થોડું કામ તો હોય જ છે, બરાબર.
હા હમ
હવે આપણે થોડા થોડા પૈસા નહીં કાઢીએ તો આપણે આ કામ કેવી રીતે કરશું?
હવે તો આપણે Ganpati બાપાના હાથમાં છે હવે.
એ તો જેવી Ganpati બાપાની ઈચ્છા, એ તો સાચું છે. કમા પાસે જે એવો માથે પાસે જતો હોય એટલે મેં ઘરમાં રસ્તો હાલ માધ્યો થાય તો.
હા હા લાડુભાઈ, હું છે મજામાં?
હા માધવ, મજા મજા. કેમ છે તને?
બસ બસ શાંતિ છે, શાંતિ, ભગવાનની દયા ઉપર વાળાની.
શું શું કહે છે ગણેશ ઉત્સવ, શું કહે છે?
એટલે હા, ganpati utsav આવે છે નહીં?
હે હમણાં છે ને, હમણાં પાંચ દી વધીને પાંચ દીની વાર છે.
હા, ક્યારે છે? શું વાત કરો છો,
તો
એટલું બધું નજીક આવી ગયું?
તો ઓલા વખતે કેવી મજા આવી હતી હે?
હા યાર, અરે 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 યાર, વાત જવા દો, બહુ મજા આવી હતી.
આખી રાત આપણે દાંડિયા રમ્યા હતા, ગામના બધા છોકરાઓને જમાડ્યા હતા.
બહુ બહુ.
અને વળી પાછું તને ખબર તો ઓલી બાજુ ઓલી પારી ન રહી, એ બાજુ ખબર છે આખી રાત આપણે હડિયા પટ્ટી રમતા હતા.
હા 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 હા, પણ ઓલું ધ્યાન રાખવું પડે છે.
હે
ઓલા ઓલી ખેરે બે ચાર છોકરા ડૂબી ગયા હતા, માન માન એ તો ભગવાનની દયા હતી, નીકળી ગયા.
ના ના, એ એ Ganpati બાપાનું નામ તમે લઈને એનું કાર્ય કરો, એ વિઘન હરતા છે.
સો ટકા, સો ટકા.
તમારી ઉપર ગમે એવું વિઘન આવે ને એ વિઘન હરી જ લે.
હા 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 હા, કસોટી
આ ભલે કસોટી હોય, નકર આપણે એને યાદ ન કરી.
પણ કસોટી એટલે ભગવાનનો કોઈ વાંક નથી ભાઈ, માણસો એવા થઈ જાય છે.
માણસો પણ એમાં એવું છે, છોકરા બિચારા હોય, નાનકડા છોકરા, અમે એને તો આપણા જેવી બુદ્ધિ હોય નહીં, સમજી લે.
હા હા, વિસર્જનમાં ખાસ કરીને ધ્યાન રાખવી પડે.
છોકરા નાનકડા હોય એને બુદ્ધિ ન હોય, હવે એ જવાબદારી આપણી આવે પાછી, સમજી ગયો?
હા, આપણે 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 સો ટકાની વાત છે ભાઈ.
અને બીજી તને અમે એક વાત કરું કે વળી પાછું જો આપણે ગયા વર્ષે તો સારું કર્યું હતું, બધાને આનંદ આવ્યો હતો અને રાજીપે બધું કામ થયું હતું, આખા ગામે ભેગા હળી મળીને આપણે કામ કર્યું હતું, બરાબર છે?
હા હા, મુદ્દા ઉપર આવો. શું છે? હા હા હા, હમ,
તો વળી પાછું આ વર્ષની ગોઠવણી બધી કામ ચાલુ થઈ ગયું છે, એટલે તૈયારી બધી કરું છું અત્યારે, બરાબર?
સો ટકાની વાત. શું વાત કરો છો?
એટલે ગામ પાસે બધા પાસે થોડા થોડા પૈસા ઉઘરાવું છું.
બહુ સારું કહેવાય. ફંડ ફંડ ફાળો કરો છો?
હા, ફાળો કરો છું.
હા હા,
તો એમાં મેં બે ત્રણ જણાને કીધું, પણ હજી આમાં કોઈ એગ્રી થયું નથી ભાઈ. બધા કહે છે આ વર માઠું છે, અમારાથી ભેગું થાય એમ છે નહીં.
ઓ સાચું છે. હા હા હા
પછી મેં કીધું કમા પાસે મને ઘણી આશા હતી. મેં કીધું કમો દર વખતે નથી, બધા કરતાં પાંચસો કમાના વધારે હોય, તને ખબર હોય તો.
હા હા, વધારે આવે, વધારે. ના ના, માણા ઓમ રેડી.
પણ પણ આજે વખતે કમાએ હાથ ખખેરી નાખ્યા ભાઈ.
ઓહો,
કમો કે ભાઈ ગમે તે, પણ મારી પાસે આજે વખતે નથી ભાઈ, કે નકર કે હું ના પણ. અને મને ખબર છે, કારણ કે કમા પાસે હોય ને તો પાંચસો નહીં ને હજાર રૂપિયા નાખો તો કમો નાખી દે.
ના નાખી દી, નાખી દી.
પણ એની પોઝિશન આજે વખતે નબળી હતી, એટલે પછી મેં એને બહુ વધારે ફોર્સ ન કર્યો.
નબળી. હમ
હવે મગજમાં મને તારું વધારે છે.
ભાઈ યાર, બધી વાત સાચી છે, ભગવાનનું કામ છે, મારે નાય ન પડાય.
હા હા એમ હા એમ
પણ હવે હાતમ આઠમ ગઈ છે ભાઈ, તને તો ખબર છે ને લાડુભાઈ.
હા તમાશા હા
હે, હાતમ આઠમ માથે ગઈ, તહેવાર ગયો છે, ખાલી થઈ ગયા છે, ખાલી થઈ ગયા છે, કાંઈ છે નહીં.
તહેવાર ગયા હે.
નકર તમને તો ખબર છે ને ભાઈ, આપણે વારી ખેલે.
પણ મારે આમાં કોઈ પાસે કાંઈ પૈસા માંગવાના નથી થતા, ઓટોમેટિકલી આપણું કામ આવી જાય. બધા સામેથી મને ભાઈ મારા આટલા લખી નાખો, તું તારી વાત કરું છું, એવું નથી કહેતો કે હું સાચું બોલું છું, તારે એવું કાંઈ સફાઈ દેવાની મને જરૂર નથી, બરાબર છે?
હા હા હા, ના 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 ના,
તું ને કમો બધા સામેથી આવીને લખાઈ દે ભાઈ મારા આટલા લખી નાખો, ભાઈ મારા આટલા લખી નાખો. પણ આજે વખતે મને કેમ લાગે છે કે Ganpati Bappa આપણે બધાની પરીક્ષા લેવા બેઠા હોય, હે?
બને ભાઈ, સો ટકા, સો ટકા બને.
મને તો આવું દેખાય છે, બોલ. કારણ કે મારા ખુદ પાસે હું કામ આદરવા બેઠો છું, મારા ખુદ પાસે અત્યારે પૈસાનું પોગાણ નથી. મેં કીધું હું કોકને વાત કરીને મારા ફાળાના લઈ લઈશ અને મહિના બે મહિના પછી દઈ દઈશ પાછા.
પાછા આપી દઈશ.
મારી ગણતરી આવી હતી. તો કમાઈ હાથ ખખેર નાખ્યા, અત્યારે હવે તે હાથ ખખેર નાખ્યા.
હમ
એટલે હવે
ભાઈ, મારી પાસે તો ખરેખર જો કે એ ભગવાનને ખબર એ છે.
કેમ કરું કયું
હવે શું કરું તું કે, કારણ કે આના વગર તો હાલશે નહીં.
નો ચાલે ને યાર.
આપણે આજ કેટલા વર્ષો થઈ ગયા આપણે ગણપતિનું આયોજન કરી છે અને ધામધૂમથી છોકરાઓ રમે ને હહે ને ખાય ને પીએ ને જલસા કરે ને મોટા બધા આનંદ કરતા.
કેટલા વર્ષોથી
ભલે આપણી પાસે આપણે રૂપિયાવાળા ન હોય તો કાંઈ નહીં, પણ પચા પચા હો હો બે બે જેની જે પોઝિશન આવું કાઢીને આપણે આનંદ કરતા હતા.
આનંદ. હા હા હા, સો ટકાની વાત છે ભાઈ. હા, આનંદ કરતા હતા
હવે છોકરાઓ કેટલા રમતા હોય ને આપણે જો આજ વખતે નહીં કરી તો
માણસ. અમે વાતું કરે કે ઓલા ઓલા વર્ષના ફાળો બધો આટલો થયો તો ક્યાં ગયો છે, આ બધું કમાવાના
હા હા એમ. અને ઓલા વર્ષે તને ખબર છે કે ફાળો જે કાંઈ હતો એ આપણે બધું એમાં સંપૂર્ણ કરી નાખ્યું હતું, બરોબર છે.
વાપરી નાખ્યો છે ભાઈ, વાપરી નાખ્યો
હવે વરી પાછું હવે કેમ ગોઠવણી કરવી હું એ મૂંઝાયો.
ભાઈ. મને એમ છે કે આરી ખેલે ભગવાન ઉપર મેળ દો,
મને આ જ ગણિત મને લાગે છે. હવે શું કરું તું કે.
બસ ભગવાન ઉપર મેળ દો. શું એનું એની એની મરજી, એના હાથમાં હશે નહીં થશે.
હા
આપણું તો કાંઈ હાલે એમ નથી.
સાચી વાત, બધાની ટાઈટ છે.
અને આપણી પોઝિશન બધાની ટાઈટ એવી છે.
સારું હાલ તો હવે કાંઈક કરી.
હા હાલ હું આમ થોડુંક ચક્કર મારતો હતો બેઠો.
તું કઈ બાજુ જતો? હા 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 હા
હાલો મળી પછી ભાઈ. હા ભાઈ, અને કાંઈ થાય તો મને કહેજો પછી કંઈક હો.
હા.
હા.
ખરેખર ભાઈ આજ ભગવાન કસોટી લેવા બેઠા છે કે શું છે? કોઈ પાસે પૈસા નથી. બોલ, મારી પાસે એવું હતું કે હું ઓની પાસેથી બસો પાંચસો લઈ લઈશ, ઓની પાસે હજાર રૂપિયા લઈ લઈશ, આમ કરીને મારો ફાળો દઈશ. કમો કે મારી પોઝિશન એવી છે, માધ્યો કે મારી પોઝિશન એવી છે. એ બે વ્યક્તિ એવા છે ને ગામની અંદરમાં, કદાચ આખું ગામ ખડીએ ને તો એમ થાય કે ના ભાઈ આ બે છે ને અને હું છું, ત્રણ જણા છે ને આ બધું સાચવી લે એમ. પણ આ વર્ષે એ બે ખડી ગયા. હા ભગવાન કરે ખરું, બીજું શું.
હમ મારી ભક્તિ કરવી છે કા? હું Ganpati, મારી ભક્તિ કર હેલી હોય તો બધાય મંડે કરવા. બરોબર, મારી ભક્તિ તમે કરો છો, પણ હવે તમારા પરીક્ષાનો સમય આવ્યો. તમારા આગળ રૂપિયા હોય તો બધા ભક્તિ કરો, ન હોય તો તમે શું કરો? મારે એ જોવું. Ladulo અને માધીયો અને કમો શું કરે છે એ જોવા જવું.
હા હા કેમ છે?
આવો આવો.
સારું.
હા,
તમને કોઈ દી ગામમાં જોયા નથી તમે? કઈ બાજુ?
અમે કીધું ગામમાં જઈ આવી.
એટલે અહીંયા મહેમાન થઈને આવ્યા છો?
ના, અમે આપણા ભાઈના ઘરે કે જઈ આવી.
તમારા ભાઈના ઘરે?
હા,
હા, તો એમાં એવું છે ને કે હું અત્યારે ગણપતિનું જે તહેવાર ચાલુ છે ને અત્યારે, હમણાં ચાર પાંચ દીમાં Ganpati બેસી જાય, એટલે ગણપતિનું આયોજન અમે વર્ષો વર્ષ કરી છે. હું છું, કમો છે, માધ્યો છે, અમે દર વર્ષે કરી અને ગામના માણસો બધા ફાળો આપે ને ફાળો લઈને અમે કામ કરી છે.
તો આજે વખતે કમાને મેં કીધું કે ભાઈ પૈસા, તો એ કે ભાઈ આજે વખતે મારું પોચાણ નથી, નકર કમા પાસે પૈસા હોય તો પાંચસો હજાર રૂપિયા વધારે નાખી દે એવો માણસ. માધ્યાને કીધું, માધ્યો એવો માણસ, પણ આજે વખતે માધ્યએ હાથ ખખેરી નાખ્યા છે, બરાબર. અને મારી પાસે કાંઈ છે નહીં. મારો વિચાર એવો હતો કે હું બીજા પાસે ઉછીના લઈને પછી ગણપતિનું આયોજન પૂરું થાય ને પછી હું એને ગમે ત્યાંથી પાછા આપી દઈશ. પણ આજે વખતે કુદરતી મેળ જ ખાધો નથી, એમાં મને એ સમજાતું નથી. હવે તમે ગામના માણસ છો, બરાબર છે, તમે આવ્યા છો તમારા ભાઈના ઘરે, જો તમારી અથાશક્તિ પ્રમાણે તમારાથી કાંઈ જો થાય એવું હોય,
કોણ નથી થાય એમ, હાવ આ બગડે વરા હે.
વરસ તો અત્યારે ખરાબ જ છે, આપણે સમજીએ છીએ કે જો એવું વરસ થયું નથી, પણ તોય છતાંય આપણે વર્ષો વર્ષ આ કામ કરતા હોય ને એટલે આપણને એક આસ્થા બંધાણી છે આ કામ પ્રત્યે, બરાબર, ગણપતિના ઉત્સવ પ્રત્યે. અને દર વર્ષે નાના નાના છોકરા રમતા હોય, ખીલતા હોય એના ચહેરા આપણે જોઈએ એટલે આપણને આનંદ થાય. ભલે આપણે પાંચ પચીસ હમું નથી જોતા કે આપણે ખર્ચો થઈ જાય, પણ મૂળ આપણી પાસે છે નહીં, એટલે આ બધા પાસેથી ફાળો કરવાનો થાય છે. બાકી અમે ત્રણ જણા જ કાફી છીએ. અને જો તમારાથી કાંઈ આડાવડું થાય એવું હોય, જો તમે ફાળો આપતા હોય તો બધાના મન રાજી રહે, આવું કામ થાય.
ઓણ તો હાવ માઠું વરા હે, કાંઈ થાય એમ નથી,
થોડું ઘણું કાંઈ નહીં થાય,
કાંઈ નથી. ઓણ હાવ ખરાબ વરા હે.
કાંઈ વાંધો નહીં. હવે જેવું Ganpati બાપાએ જેવું વિચાર્યું એવું થાય છે, બીજું શું. અને અમે આયોજન ગોઠવીને તો આવજો હો, તમારા પગલાં પાડજો ન્યા હો.
હા હા,
હાલો, જય Ganpati Bappa.
તમે ઓણ પૈસા વગર શું કરો એ જ મારે જોવું છે.
થાકી ગયો આખું ગામ રખડી રખડી, કોઈ હિસાબે મેળે આવતું નથી. શું કરશું હવે? આવ ભાઈ કમા, અહીંયા ઉતર, અહીંયા.
આવો લોડો
શું હાલે, શાંતિ?
કામે લાડી શાંતિ છે ભાઈ, જો રાખડીને આવ્યો
શું પછી ઓલું મેં કે કરાવ્યું હમું?
યાર, ખબર તો છે યાર, ખીચામાં એક ફૂટી કોરી નથી, એક રૂપિયો નથી મારે પાસે. અને એક તો આ
આ ગણપતિનો ઉત્સવ આવ્યો ને,
ગણપતિનું આવે. હમ હું તો બહુ હલવાનો ભાઈ.
પણ કુદરતી ભાઈ તને જે લાગતું હોય, પણ મને એવું લાગે છે કેમ જાણે Ganpati આપણી પરીક્ષા લેતા હોય.
હમ લાખ રૂપિયાની વાત છે ભાઈ તારી.
તમે એક વસ્તુ એક હાંધો અને તેર તૂટે,
હમ
આવું કોઈ દી નું બને. અમુકનું આપણે દર વર્ષે તને ખબર હોય તો ગયા વર્ષે આપણે ઓલા ડીજેનું ને એનું કહેવાનું તો પૈસા તૂટતા હતા છેલ્લે છેલ્લે, ખબર છે?
હમ
તો એક જણો ગામનો હતો ને એના મહેમાન કોક આવ્યું અને ફટ દઈને પાંચ હજાર રૂપિયા આપણને દઈ દીધા.
હમ એ તો વાત છે. આજે ખરે પણ ઘરનો રૂપિયો નથી આપણે, એનું શું કરવું?
ઘરનો રૂપિયો નથી. આ માધ્ય મેં માધ્યાને વાત કરી હતી, પણ માધ્યાએ એમ જ કીધું કે ભાઈ મારી પાસે પૈસા નથી કે.
હમ હમ પોઝિશન વાત તારી એમ છે, મારી છે, માધેના આ બધી.
હા મને
આવો આવો લાડુભાઈ.
હા ભાઈ, હા
બેઠા
બેઠા છીએ હવે બધું વિચારી છે કે આ ઓણ તો શું થવા માંડ્યું છે, કાંઈ સમજાતું નથી ભાઈ. સવારે તું મને ભેગો થયો ને, તારી પહેલાં હું આ કમાને ભેગો થયો, એટલે કમાએ એ જ કીધું કે ભાઈ મારી પાસે પૈસા નથી.
હા હા હા,
કેવી પોઝિશન છે આની તારી?
વાત જવા દે ભાઈ, વાત જ પૂછમાં તું લે.
ગજબ છે આ દીકરે. નકર યાર ganpati utsav આવે ને ખીચામાં પૈસા ન હમાતા હોય, અને એ જગ્યાએ આજે ખાલી ભગવાન આપણી પરીક્ષા લેતા હોય એવું નથી.
હું એમ કહું છું, મેં આને એ જ વાત કરું છું મેં કે ખરેખર આજે વખતે Ganpati કેમ આપણી પરીક્ષા લેતા મને આવું દેખાય છે.
હે બને.
કારણ કે ગયા વર્ષે આપણે જેટલા કામ કર્યા ને, કામ કેવી રીતે થઈ ગયા, કેવી રીતે નીકળી ગયા કામ, આપણને કોઈ વસ્તુની કાંઈ ખબર જ નથી પડી. અને આપણા ક્યાંક પૈસા નીકળતા હોય તો ઓલા સામેથી દેવા આવે, ભાઈ તમારા પૈસા હાલ્યો તો ખબર છે.
હા હા હા, સો ટકાની વાત.
અને આ વર્ષે
અમુકના માંગતા હોય એ ન દેતા.
અમુકના બધા ઉછીના લેવા, ભાઈ થોડોક પાંચસો હજાર રૂપિયાનો ટેકો કરો ને. હવે એ બિચારા આપણા જેવા, હવે એની પાસે આપણે કેમ ફાળાના પૈસા માંગવા?
શું કરશું હવે ભાઈ?
હું વિચારમાં પડ્યો હતો. અને બીજી તમને બેન એક વાત કરું, સવારમાં તમે બે મને ભેગા થયા ને
હમ
હા હા,
હા
તો ગામમાં કોક વ્યક્તિ આવ્યો કોક, એ કે હું મારા ભાઈના ઘરે આવ્યો છું.
હા,
હા, જોવામાં તમે એનું તેજ ને એનું રૂપ જોવો ને તમને ખરેખર એવું થાય કે આ કોક ભગવાનનું માણસ હોય, આ તો કોક આપોઆપ કોક ભગવાન કેમ હોય.
એટલે ઓલા જાડી હરખા હતા પાયે અમને બંને સવાર હતા ભેગા થયા હતા, હે નતા ઓલા?
હા હા
વાહ,
તળાવ પાસે.
હા એ
હા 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 હા
થયા તા
અમને ભેગા થયા હતા. અમે એની પે રૂપિયા માંગ્યા તો કે રૂપિયા કે અમારે પે નથી કે, અને તમે પૈસા હું કામ અમે દઈ નથી કે પૈસા, એ કે વરા માથું છે.
ના, એ એમ કહેતા, હા એ એમ કહેતા હતા કે ભાઈ વરા માઠું છે એટલે અમારી પાસે પૈસા ન હોય, અને અમારી પાસે હોય તો અમે નાય ન પાડી
હા હા
હા હા.
દઈ કે અમે મહેમાન થઈને આવ્યા છીએ.
હા
અને મહેમાન પાસે માંગવું એ કઈ આપણી લાયકાત નો કહેવાય ને યાર.
ના ના, આપણે કાંઈ આપણે ખાવા પીવા હાટું નથી માંગતા, આમાં લાયકાતની વાત ન હોય ભાઈ.
હમ
આપણે એવું વિચારીએ તો આપણે એ તરો કર્યો કે કે આપણા ગામના માણસનો આપણે ધર્મના કાર્યમાં આપણે પૈસા પાંચ પૈસા લઈ,
હા,
હમ
હવે કોઈક બહારનો માણસ કદાચ ગામમાં આવી ભરાણું હોય તો આપણી ફરજ બને છે કે આપણે એને પૂછી કે ભાઈ પાંચ પછી આ ધર્મનું કાર્ય છે, તમારે ખર્ચવા છે, આપણી ફરજમાં છે.
હમ હમ બરોબર. હમ હમ બરોબર.
પછી એનું પોકાણ હોય તો આપણને દે ને પોકાણ ન હોય તો ન દે.
પણ લાડુભાઈ મારું કેવું એવું થાય છે કે એ કદાચ સામેથી દે તો એમાં આનંદ વધારે આવે.
સામેથી હવે એને ખબર હોવી જોઈએ ને ભાઈ કોઈ વાતની કે આ લોકો આવું આયોજન કરે છે, આપણે આવું આયોજન કરી છે એ બિચારાને ક્યાં ખબર હોય.
હમ હા યાર.
આપણે એને જાણ કરવી પડે કે ભાઈ અમે આવું ગણપતિનું આવું આયોજન દર વર્ષે કરીએ છીએ.
હમ
મેં બધી વાત કરી પછી આપણે પાંચસો પાંચસો હજાર હજાર આપણે વધારાના નાખી છીએ, એ ફાળામાં કદાચ તમે પાંચસો હજાર વધારે નાખો એ વાતય ન કરાય, પણ આ તો એક એને જાણ એવી કરી કે અમે આવી રીતે એક થઈને બધા કામ કરીએ છીએ એમ.
હમ હમ હમ
તો એને દેવાનો એવો ભાવ હતો, એવું નથી કે એને પૈસા ખર્ચવાના હતા, પણ એ કે ભાઈ મારું પોઝિશન અત્યારે નબળું છે કે વર માઠું હતું એના હિસાબે.
હમ
પછી એને હવ ના પાડી દીધી.
હા એ કે મારી પાસે નથી, પછી વયા ગયા. તે પછી રેખડો ઘણો રેખડો ભાઈ, ઘણાને મેં પૂછ્યું પણ કોઈ હા ન પાડી.
સમય આવ્યો છે ને.
શું કરશું હવે?
કેટલે કામ કોઈ ગયું?
હા, આવો આવો. આ મેં કીધું હતું ને કે ઓલા ભાઈ મને ભેગા થયા હતા, મહેમાન થઈને આવ્યા હતા, આ ઈ જ છે.
હા, અરે આ ભાઈ તો અમને ભેગા થઈ આ ભાઈ જ હતા પોતે.
તમને આજ થયા હતા ભેગા?
હા,
સો ટકાની વાત છે. હા,
ગણપતિના કામમાં એવું છે ને ભાઈ કે અમે બહુ મથી લીધું આ વર્ષની અંદર. આટલી તકલીફ અમને એકેય વર્ષે નથી પડી. આજ હાવ નહીં તો ઓછાના અમે દસ પંદર વર્ષથી આપણા ગણપતિનું કામ કરીએ છીએ અમે, પણ હજી લગી અમને આટલી તકલીફ ખુદ ક્યારેય નથી પડી. એમ ઓટોમેટિક Ganpati Bappa અમારું બધું ભેગું ન થતું ને ફટ દઈને ભેગું કરી દેતા. પણ ઓણ તો આની પાસે પૈસા નથી, આની પાસે પૈસા નથી ને મારી પાસે પૈસા નથી. અને ઓણ તો હવે મને એવું લાગે છે ને કે Ganpati બાપાને ખાલી હાથ જોડીને પગે લાગવાનું છે, કોઈ ઉત્સવ અમારાથી થાય એવો નથી. શું કેવું છે કમા તારું
લાખ રૂપિયાની વાત છે.
એમાંથી?
સો ટકાની વાત છે ભાઈ.
એટલે અમે અમે મૂંઝાણા છીએ કે અમે શું કરી, એનો કાંઈ રસ્તો મળતો નથી હમણાં.
સુખ આવે દુઃખ આવે, તમારે એ વસ્તુ પાર કરવું પડે. જો ભક્તિ એટલી હેલી હોય તો તો બધાય કરવાના છે. અસલ ભગતની તય ખબર પડે, ભલે એની ઉપર તકલીફ પડે, મુસીબત આવે તો એ બધામાંથી પાર ઉતરે. અસલ ભગત એને કહેવાય, અસલ ભક્તિ એની કહેવાય. સુખ હોય તો બધા કરવાના જ છે ભાઈ. તમારું જીવન આમાં સફળ બને. આખું જગત મને યાદ કરે છે. આજ મારા સાચા ભગતે યાદ કર્યા એટલે મારે આવવું પડ્યું. તમને ખબર છે હું કોણ છું? સાક્ષાત Ganpati છું. તમારે જોવું છે તો જો.
હે, એમ કહે છે કે જોવું છે તમારે હું કોણ છું? આપણે એ વાતનો શું મતલબ કાઢો? શું કહેવાનું થાય છે તમારું?
લાડુ, સાક્ષાત Ganpati Bappa અમારા આંગણે તમે.
ભાઈ, આપણી એટલા માટે જ કષ્ટી લેતા હતા કે કારણ કે એના એના ભક્તને દર્શન દેવા. એ ભાઈ, Ganpati Bappa સાક્ષાત આપને દર્શન દેવા આવ્યા લાડુ.
ખરેખર તો હું એવું કહું છું કે ભગવાનનું કહેવું એવું છે કે તમે જે ચમક ધમક બનાવો છો, જે ભલે ઉત્સવ મનાવતા હોય, કે ખાલી પૈસાથી બધું નથી થતું ભાઈ. આ ભગવાને એ સાબિત કરી દીધું કે ખાલી તમારા મન સાચા હોય, તમારી લગન સાચી હોય, અને ભલે તમારી પાસે એક રૂપિયો તમારી પાસે ખર્ચવાનો હોય, પણ તોય ભગવાન તમારી ભેગા જ છે.
બોલો Ganpati બાપાની જય.
જય.
Ganpati Bappa.
હે સમરે જે તમને પેલા એનો બેડો પાર છે, મુખે રૂપાળા શુંડાળા ને નેત્ર ત્રિશૂલની ધાર છે.
હા, રિધિ સિદ્ધિ ના આગેવાન, ક્યારે બનશો અમ મહેમાન? વારે ચડજો પ્રભુજ, જીવન તમને અર્પિત કર્યા.
Ganpati Bappa મોર્યા, પ્રથમ તમને સમર્યા, વારે ચડજો પ્રભુજી, જીવન તમને અર્પિત કર્યા.
હા, Ganpati Bappa મો.